જુનાગઢ ગિરનારના શિવરાત્રી મેળાની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે સાધુ સંતોની મળેલી મિટિંગ. આજરોજ તારીખ અઢાર બે બે હજાર ચોવીસના રોજ અગ્નિ અખાડા મુકામે ગિરનાર સાધુ સંતો મહંતોની હાજરીમાં ભવનાથ વેપારી એસોસિએશન અને વેપારી મંડળના તમામ સભ્યોની હાજરીમાં મેળાને અનુલક્ષી એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં કમંડલ કુંડના મહંત શ્રી મહેશ્વરી બાપુ, આનંદ ગુફાના મહંત શ્રી મહાદેવગીરી બાપુ અને બિલખા આશ્રમના મહંત શ્રી ચકાચક બાપુની હાજરીમાં સનાતન હિન્દુ ધર્મની ધરોહર ગણાતા એવા મહાશિવરાત્રીના મેળામાં આવતા તમામ શિવભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એવું સુનિયોજન આયોજન કરવા માટે જુનાગઢ વન વિભાગ અને પ્રશાસન તંત્રને એલર્ટ મોડ પર રાખવા અનુરોધ કર્યો હતો. ગયા સપ્તાહે યોજાયેલ મિટિંગમાં જુનાગઢ પ્રશાસનના તમામ અલગ અલગ વિભાગના વડાઓની અલગ અલગ કમિટી બનાવી તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા સાધુ સંતો દ્વારા તાકીદ કરાઈ હતી. વધુમાં ભવનાથ વેપારી એસોસિએશન મંડળના પ્રમુખ અને ઉપપ્રમુખે વેપારી વર્ગના તમામ અલગ અલગ વેપારી તેમજ પાથરણાવાળાઓને યોગ્યતા મુજબ જગ્યા આપી અને તેમના કુટુંબીજનોના ભરણપોષણમાં રોટલો રળવા કોઈ તકલીફ ન પડે એવી માંગણી તંત્ર પાસે કરી હતી. કમંડળ કુંડના મહંત શ્રી મહેશગીરી બાપુએ સનાતન ધર્મના ભવ્ય મેળામાં તમામ પ્રકારની ઉચ્ચતમ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા સૌથી વધારે ભાર મૂક્યો હતો. તેમજ સ્થાયી કે બહારથી આવતા તમામ યાત્રિકોને ભાવ અને ભક્તિના રંગે રંગાઈ અને નિર્વિઘ્ને આવનાર મહાશિવરાત્રિના પર્વને પૂર્ણતાને આરે પહોંચાડવા સૌ પાસે સાથ અને સહકારની અપેક્ષા સાથે અને જુનાગઢ વન વિભાગ અને પ્રશાસનના તમામ હોદ્દેદારોની કાર્યશૈલી, નીતિ નિયમોનું પાલન કરવા તેમજ જય ગિરનારીના નાદ સાથે આ મિટિંગનું સમાપન કર્યું હતું. સંવાદદાતા ચેલાજી ઠાકોર, Diu mirror news, Junagadh.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.